ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ એકવીસ માર્ચ બે હજાર પચીસ. આપણે જોઈએ આ ગુવાર છે, જેનો ભાવ ગુવારમાં શું છે, જે પચાસ રૂપિયા કિલો વેચાય છે ગુવાર. આ પીંડો એ જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો પીંડો વેચાય છે. આ એક નંબર દેશી નાનું કારેલું છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે ભાવ હોલસેલ છે. શું નામ ભાઈ? હસમુખભાઈ ભાઈનું નામ છે, જે પાર્થ ટ્રેડિંગમાં કારેલા વેચે છે. એક નંબર લોકલ દેશી ટમેટું છે ગોલ મટોલ, જેનો ભાવ આઠ રૂપિયા કિલો વેચાય છે. ગોરધન બચ્ચુમાં જેનું વેચાણ ગોરધનભાઈ કરે છે. જે ઘીસોડા છે બહારનું પાર્સલ, જેનો ભાવ વીસથી પચીસ રૂપિયા કિલો ગોરધન બચ્ચુમાં. દેશી કાકડી છે જે જાડા જેવી, જેનો ભાવ દસ રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર ચોકલેટ રીંગણું છે અને જેનો ભાવ હોલસેલમાં પંદર રૂપિયા કિલો વેચાણા સદગુરુ ટ્રેડિંગમાં. શું નામ ભાઈ? રમેશભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ નાનકા ગામથી આવે છે રીંગણા લઈને. આપણે જોઈએ આ ફણસ, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે ફણસ. સુરણ છે, જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ સકરિયા છે, જેનો ભાવ પચીસથી ત્રીસ રૂપિયા કિલો, જેનું વેચાણ ચામુંડા ટ્રેડિંગમાં કિશનભાઈ કરે છે. જે પરવળ છે, જેનો ભાવ પચાસથી સાઠ રૂપિયા કિલો વેચાય છે. કાચા કેળા ભાઈ, જે કાચા કેળા છે, જેનો ભાવ પંદરથી લઈને વીસ રૂપિયા સુધી કિલો હોલસેલમાં વેચાય છે. કદ્દુ, જેનો ભાવ અઢાર આઠથી દસ રૂપિયા કિલો વેચાય છે, એકદમ ગ્રીન કદ્દુ. જે લીંબુ છે, જેનો ભાવ સો રૂપિયા કિલો વેચાય છે આ લીંબુ. આ એક નંબર ચોખ્ખું ફુલાવર છે, જેનો ભાવ એકસો વીસથી લઈને એકસો ચાલીસ રૂપિયા ઉધડું પોટલું વેચાય છે, જે એક નંબર ફુલાવર છે.
આ પીળી મરચી છે, જેનો ભાવ પંદરથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. બહારનું પાર્સલ છે, બહારનું પાર્સલ વટાણું છે, જે ત્રીસ કિલોની બોરી આવે છે. મહેશભાઈ, એમાં શું ભાવ થયો? જે ત્રીસથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો એક નંબર ચોખ્ખા વટાણા વેચાય છે, જે મહેશ ટ્રેડિંગમાં મહેશભાઈ વેચે છે. આ બ્રોકલી છે, જેનો ભાવ પચાસથી સાઠ રૂપિયા કિલો અને લાલ કોબીજ છે, જેનો ભાવ પંદર રૂપિયા કિલો વેચાય છે. કાચી કેરી સો રૂપિયા કિલો એવરેજ વેચાય છે, જે એક એક કિલોનું પેકિંગ આવે છે અને જે ત્રણ કિલોનું પેકિંગ આવે છે. નાની કેરી જે એંસી રૂપિયા કિલો વેચાય છે. આ ખીરા કાકડી છે, જે અહીંની લોકલ છે અને જેનો ભાવ અગિયાર બાર રૂપિયા કિલો વેચાય છે. અશોકભાઈ ખેડૂતનું નામ છે ને ભાઈ ભાયાસર ગામથી આવે છે. આપણે હોલસેલ પેપ્સી મરચાં જોઈએ, જેનો ભાવ પંદરથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જેનું વેચાણ જયસિંહભાઈ કરે છે જય ખોડિયારમાં. આપણે જોઈએ કોબીજ, જેનો ભાવ એવરેજ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી ઉધડું પોટલું વેચાય છે, જેમાં એવરેજ ભાવ છે. આ દેશી ગાજર, જેનો ભાવ દસથી બાર રૂપિયા કિલો વેચાય છે અને સકરિયા જે વીસ રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણું છે. આમાં શું ભાવ છે ભાઈ? જે પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે ગુલાબી રીંગણું. આ લાલ મરચું જે હોલસેલમાં ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ લીલું મરચું જે રેશમ પટ્ટો છે, જેનો ભાવ પંદર રૂપિયા કિલો, વીસ રૂપિયા કિલો વેચાય છે રેશમ પટ્ટો. એ આ કાશી કેરીની ઘણી બધી આવક છે. આ ચાઇના કાકડી, જેનો ભાવ પંદરથી લઈને અઢાર રૂપિયા સુધી કિલો વેચાય છે, જે દસ કિલોનું પાર્સલ આવે છે. ને દેશી કાકડી છે, જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ સિતારા મરચી છે, જેનો ભાવ પચીસ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે સિતારા. આ ટીટી, જેનો ભાવ સોળ રૂપિયા કિલો વેચાય છે થી લઈને વીસ રૂપિયા સુધી કિલો ટેટી વેચાય છે, જે ગણેશ ટ્રેડિંગમાં ભાઈ વેચે છે. આપણે જોઈએ દૂધી, જેનો ભાવ બારથી પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે દૂધી. આ સરગવો છે, જેનો ભાવ પચીસ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે સરગવો, જે મારુતિ ટ્રેડિંગમાં ભાઈ વેચે છે. આપણે જોઈએ આ એની દેશી લોકલ કાકડી છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે હિતેશભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કાથરોટા ગામથી આવે છે. આ એક નંબર દેશી કાકડી લઈને અને જે ત્રીસ રૂપિયા કિલો વેચે છે, જે એમ એમ પેટીમાં બધું હોલસેલ કાકડીનું વેચાણ. આ એના દેશી લોકલ તુરિયા છે, જેનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દાણાવાળા ચોરા છે, જેનો ભાવ એવરેજ પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે હોલસેલમાં. આ હાફૂસ કાગડા કેરી મોટી છે, જેમાં ચાલીસ પચાસ રૂપિયા કિલો હોલસેલ વેચાય છે. આ અંકુર પાંચ નંબર ચોરા છે, જેનો ભાવ બસો રૂપિયા પાથરો વેચાય છે અને મીડિયમ ચોરા એકસો પચાસનો પાથરો વેચાય છે. આ વઢવાણી મરચું છે, જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે વઢવાણી. આપણે કાચા પોપૈયા, જેનો ભાવ તેરથી લઈને પંદર રોજની એવરેજ બજાર વેચાય છે. આ મસાલા માર્કેટમાં એક નંબર ચોખ્ખી ડુંગળી છે, જેનો ભાવ અઢારથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જેનું વેચાણ કિશોરભાઈ જારિયાવાળા કરે છે. આ પાલક, જેનો ભાવ બે રૂપિયા પૂર્યું વેચાય છે. આ એક નંબર પાઉંજા કોથમીર, જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જેનું વેચાણ દેવાભાઈ બેડીવાળા કરે છે. અને આ એક નંબર મેથી, જેનું સાતથી લઈને દસ રૂપિયા સુધી પૂર્યું વેચાય છે.
આ મૂળા એક નંબર, જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી પાથરો વેચાય છે, જેમાં વજન અઢી ત્રણ કિલા હોય છે. આપણે આ મીઠો લીમડો, જેનો ભાવ દસ રૂપિયાનું પૂરિયું અને વીસના ત્રણ પૂરિયા વેચાય છે, જેનું વેચાણ રાજુભાઈ લીમડાવાળા રાજુ લીમડો પણ વેચે છે. આ બીટ જેમાં ચાલીસ રૂપિયા પાથરો વેચાય છે અને પંદર નંગ બીટ આવે છે. અને આ એક નંબર બીટ પચાસ રૂપિયાનો પાથરો વેચાય છે, જેમાં પંદર નંગ બીટ આવે છે. એવરેજ બજાર બીટમાં ચાલીસ પચાસ રૂપિયા પાથરો છે. જે ભાઈ ત્રંબા ગામથી આવે છે શિવાભાઈ બીટ લઈને. આ દેશી ધાણા ફૂલવાળું, જેનો ભાવ પંદર રૂપિયા કિલો વેચાય છે હોલસેલમાં, જેનું વેચાણ શૈલેષભાઈ કરે છે. આ મસાલા માર્કેટ, જેમાં બજાર એવરેજ ભાવ છે. આ લીલું લસણ, લસણ શું ભાવ છે શૈલા? જે એક નંબર લસણ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે શૈલેષભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ ખેડી ગામથી આવે છે, હોલસેલ લસણ વેચે છે.